હાંસોટના શેરા ગામ પાસે કાર ઝાડ સાથે ધડાકાભેર અથડાતા કારમાં સવાર ભાવનગરના ત્રણ યુવકોના મોત નીપજ્યા. વહેલી સવારના સમયે કાર ચાલકને ઝોકો આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન. ભાવનગરના ભરતનગરમાં આવેલ અર્બન સોસાયટીમાં રહેતા વીસ વર્ષીય મહાવીર અગ્રવાત તેમના બે મિત્રો વીસ વર્ષીય મિતેશ ચાવડા અને છવ્વીસ વર્ષીય ચેતન ભટ્ટી સાથે કાર લઈ સુરત જઈ રહ્યા હતા. તેઓ વહેલી સવારે અંકલેશ્વર હાંસોટ વચ્ચેના સ્ટેટ હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન હાંસોટના શેરા ગામ નજીક કાર ઝાડ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાની સાથે જ હાંસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયા હતા. વહેલી સવારના સમયે કાર ચાલકને ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હાંસોટ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.